તો આજે મિત્રો, અર્નાલા લાગતું છે ને? નેવરી ધગડમાળ લાગે.
નમસ્કાર બધાને, જય RCM. મારું નામ સેજલ પટેલ છે. હું કપરાડા તાલુકાના ધોધડકુવા ગામથી બિલોંગ કરું છું અને આ સિસ્ટમમાં હું પાછલા 2 વર્ષથી કામ કરું છું. અને આમનો જે ઉદ્દેશ્ય છે એ સ્વાસ્થ્ય રક્ષા, સ્વાવલંબન અને મહિલા સશક્તિકરણ બી છે. અને જે સેવા દિવસ તો એનો મનાવવામાં આવે છે. તો આજે આપણે આ ગામ જે છે ધગડમાળ KBM school, તો ત્યાં આપણે જે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે, જે એક સેવા તરીકે, અને જે આજે વૃક્ષારોપણ થઈ રહ્યું છે એના માધ્યમથી આપણે બધા લોકોને પહોંચીએ, લોકો સુધી માહિતી આપી શકીએ. અને જે મેન ઉદ્દેશ્ય છે કે આવનારા ભવિષ્યમાં જે લોકો ઝાડ કાપે છે પણ કોઈ રોપતા નથી, તો આવનારા ભવિષ્યમાં આપણને ઓક્સિજનનો ઉણપ થાય છે. તેના માટે આજે અત્યારથી આપણે પ્રયત્ન અમે કરી રહ્યા છીએ કે આજે છોડ જે છે એ બધા અનેક બધી જ ગામોમાં અમે રોપીએ છીએ અને ત્યાં સિંચાઈનું બી એ અમે કરીએ છીએ. તો આજે અહીંયા અમે જે આ વૃક્ષારોપણ કરી રહ્યા છીએ તે એનો ઉદ્દેશ્ય એ છે કે આજે નાના જે બાળકો છે તો આપણાને જે ઓક્સિજન માટે પ્રોબ્લેમ થાય છે, તો આવનારા ભવિષ્યમાં જો આપણે ત્યાં બધી કંપનીને બધી આવે છે તો એ લોકો ઝાડ જે બધા કાપે છે, તો તેના માટે આપણે જે વૃક્ષારોપણ અભિયાન છે એ અભિયાનને આગળ વધારીએ છીએ અને આજે આ માધ્યમથી લોકોને આગળ જાણકારી મળે કે આ અભિયાન શું છે, તો તેની પણ અમે માહિતી આપીએ છીએ. તો thank you. આજે અહીંયા આપણે છીએ.
નમસ્કાર, નામ જીતેન્દ્ર પટેલ. અહીંથી જ મોટા અક્ષેપ ગામથી બિલોંગ કરું છું અને આ સંસ્થાની અંદરમાં છેલ્લા 5 વર્ષથી આ સંસ્થાની અંદરમાં કામ કરું છું. પ્લસ આજે જે અમે આજે સંસ્થાનું જે કામ છે, સેવા દિવસ તરીકે જે આજે ઉજવતા છે, એ અત્યારે જે અમારી સંસ્થામાં જે કામ કરતા છે એના જે 25 વર્ષ પૂરા થયા છે. તો સેવા દિવસ તરીકે એ ઉજવવાનો મેન હેતુ છે કે સેવા ખાલી વૃક્ષા વૃદ્ધિ અભિયાન નથી, પણ અમે અહીંયાથી બ્લડ ડોનેશન કેમ્પ, જે સર્વ શિક્ષા અભિયાન કે એવા જે
હું અહીંયાથી જ્યાંથી સ્ટાર્ટઅપ કરેલું છે, 2013થી અમારી આ સ્કૂલ ચાલુ છે. પહેલાં તો હું મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ છે પટેલ પંકજભાઈ અને હું નેવરીથી બિલોંગ કરું છું અને આ સ્કૂલ 2013થી સ્કૂલ ચાલુ છે, ત્યારથી આ અહીંયા હું સર્વિસમાં છું.
જે રીતના અહીંયા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું આ સ્કૂલમાં, તો આજે સ્કૂલના સ્ટાફ અને તમારે કેવું લાગે છોકરાઓને?
આ એક પર્યાવરણની દ્રષ્ટિએથી એક સારું કાર્ય લઈને આ કરવું જ જોઈએ અને આ થતું છે. અને આપણે આ જે RCM છે, હવે RCMમાં હું પોતે પણ આમાં સાથે છું, એટલે એ અભિયાન એક સારી એવું ને આમાં ઘણી બધી માહિતીઓથી માંડીને હવે આ એક નવું લઈને નવું એટલે મતલબમાં જે આ એક વૃક્ષ રાખવું જોઈએ, વૃક્ષારોપણ રાખવું જોઈએ. તો આ એક આ 25 વર્ષ એ પૂરા થયા છે RCMના. તો અમારા જે સાથે જીતુભાઈ છે, પછી આવા બધા ઘણા બધાઓ છે, તેમની સાથે બી જોડે ચર્ચા થઈ કે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવો જોઈએ. તો અમને પણ બહુ ઘણી આનંદ થયો કે આપણી સ્કૂલમાં રાખવું જોઈએ. તો એમ તો હું બધું અમારી રીતે શું કે છોકરાઓ સાથે હમણાં એક ચાલતું છે કે એક પેડ મા કે નામ, તે અમે અમારી રીતે દ્રષ્ટિએથી અમારી રીતે બધું પૂર્ણ કર્યું છે. પણ સાથે સાથે વધારે વૃક્ષો અહીંયા સ્કૂલમાં વાવવા જોઈએ કે તેનાથી પર્યાવરણનો વધારે સુરક્ષિત આપણે જે તે બાળકોને છાંયડો મળી શકે, સાથે સાથે ઓક્સિજનની વધારે પડતી આપણને જરૂરિયાત છે તે પણ આપણને મળી રહે. અને સાથે સાથે વૃક્ષો કયા કે નષ્ટ થતા ચાલ્યા છે, તેનાથી આપણને વધારે આમાંથી આપણને મળી રહે, મળી રહે એટલે કે બધી જ રીતે ફળ ફૂલથી માંડીને બધી જ રીતે આપણને જરૂરિયાત છે તે આપણને પૂરતી રીતે મળી રહે. તેના માટે અમને ખૂબ જ આનંદ થયો. મેં પણ મારા સ્ટાફની જોડે સાથે વાતો થઈ કે આપણે અહીંયા સ્કૂલમાં આપણે ગ્રાઉન્ડમાં કે આપણા કમ્પાઉન્ડમાં આવવાના છે અને આ રીતે કાર્યક્રમ ગોઠવવાના છે. તો મમને બી ખુશી થઈ અને સાથે સાથે સ્ટાફને પણ ખુશી થઈ કે ચાલો આ રીતે ગોઠવણ કરવાની છે, તો ખૂબ અમને આનંદ છે ને આવ્યો તો બધાને અમારે ખૂબ ખૂબ અભિનંદન.
ઓકે. તો મિત્રો, મને પણ આમંત્રણ મળ્યું, ખરેખર મને ખૂબ સારું લાગ્યું. હવે અહીંયા છે ને મિત્રો, વૃક્ષ રોપવાના છે અને વૃક્ષ સાથે બીજી પણ સાથે પણ માહિતી આપું, જેથી આવનારા દિવસોમાં જે કોઈ સાથે મિત્રો અલગ અલગ વિસ્તારમાં રોપવા જાય તેનો ઉપયોગ.
અને
એવું કરવું મુશ્કેલ છે. બને ત્યાં સુધી પ્લાસ્ટિકને તમે જરૂર પ્રોગ્રામ કરો એક જગ્યા પર.
આમાં લખી
આમાં નાખો ને.
મોબાઈલ વાણી લેજો.
બસ.
ડસ્ટબિન આ ગયા.
કોઈને બાકી હોય તો લઈ લેજે. ચાલ, નામ આપો જેમ તમારું. પેલા તારું નામ આપ.
My name is Diya. My name is Diya Vimal Patel. At post Amarpada, Bhajan Padiyu, Tapadi, District Valsad, pin code number 39612, standard 6, roll number 3. My school name KBR English Medium School, Tagarwadi.
અરે વાહ.
My name is Sunita Priya Patel. At post Navi Dadi Patel, Tapadi, District Valsad, pin code number 39612, School name KBR English Medium School, Dagadmar. My name Angel Sadiswa Patel. At post Pachlai Madha Padiya, Taluka Pardi, District Valsad. Pin code number 396126. My name is Selvina Vikasbhai Patel. At post Devi Patel Fadiyu, Ta Pardi, District Valsad. Pin code number 396123.
Okay.
My name is Aruhi. At post Dagadmar Mandir Fadiyu, Taluka Pardi, District Valsad. Pin code number 396126. Standard 6, roll number 1. School name KBR English Medium School, Dagadmar.
Okay, તો અહીં સ્કૂલ કેવી છે તે પહેલાં મને કહો. અહીંયા સ્કૂલના શિક્ષકો કેવા છે તે કેવો પહેલાં મને.
મસ્ત.
આટલું ધીમે બોલો, મને તો માનવામાં જ નહીં આવે. મસ્ત એમ કે આવું થોડીક ને ખબર પડે. મસ્ત છે એમ કહેવાનું.
મસ્ત.
તો મિત્રો, જે રીતના જો છોકરીઓ કેટલું મસ્ત ઇન્ટરવ્યુ આપ્યું, ફર્સ્ટ ક્લાસ. આ ખરેખર અહીંથી આપણને ખબર પડે કે અહીંના શિક્ષકો, વાલીગણો ખરેખર છોકરાનું ખૂબ સારું શિક્ષણ આપવાનો પ્રયત્ન કરે છે. ખરેખર મને બી ખૂબ સારું લાગ્યું. એટલે આપણે પહેલાં તો છોકરા. વાહ, thank you. નામ શું નામ તારું? હે, ધાની. અરે વાહ, બહુ સરસ તારું નામ. અરે વાહ, thank you.
Okay, ચાલો, હવે 3 number. Four. Smelling. Okay, 4 number. Tongue. Four. Tasting. Helps. Speak. Okay, ચાલો, હવે ઇયર. ઇયર એટલે શું? ઇયર એટલે કાન. ઓકે, કાનથી આપણે શું કરીએ? સાંભળીએ. ઓકે.
તો આ હતો સ્ટાફ. ખરેખર મને તો ખૂબ સારું લાગ્યું. એના ટીચરો, શિક્ષકો ખરેખર છોકરાઓને કેટલું સરસ. મેં જવા પહેલાં કોઈ માહિતી નહીં આપેલી, અચાનક જ બધે ક્લાસમાં ગયો, પણ ખૂબ સરસ રીતના અહીંયા બેસીને છોકરાઓનો અભ્યાસ કરવામાં આવશે. ખૂબ સરસ. આપણે વિડીયો ધ્યાન કરવાના છે. હવે જેમ કે ખરેખર વૃક્ષારોપણ અહીંયા થઈ ગયું, તો અહીંના આપણે બીજા મિત્રોને પૂછે, ખરેખર વૃક્ષારોપણ કર્યું, તમને અહીંયા કેવું લાગે?
અમે આ ફર્સ્ટ ટાઈમ મતલબ શરૂઆત કરી છે આ અભિયાનની, વૃક્ષારોપણ વૃદ્ધિ અભિયાનની. તો અમને ખૂબ જ સરસ લાગ્યું, કેમ કે અહીંયા જે માહોલ મળ્યો છે, કેમ કે એક સ્કૂલ છે, એ સ્કૂલની અંદરમાં જે અહીંયા સપોર્ટ જે મળ્યો છે, જે શિક્ષકોનો છે, જેમ કે આજે પંકજભાઈ છે, તો એમનો અમને ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આજે પહેલ કરવાની કે જે વ્યક્તિ આજે એમને ટાઈમ આપ્યો છે, કેમ કે આજે સૌથી વધારે છે ટાઈમ, આજે શિક્ષણનો ટાઈમ કાઢીને બી આપણને ટાઈમ આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. પછી આજે જે અમારા જીતુભાઈ આજે જે ચેનલ ચલાવે છે, પ્લસ એ લોકોને જે કાર્ય કરે છે, મેં જ્યારે બી જોઉં છું તો એકદમ સેવાના કાર્ય જ હોય છે. તો મને આજે એક આ પણ એક સેવાનું કાર્ય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એમનો બી કિંમતી સમય કાઢી અમારા માટે જે ટાઈમ કાઢે છે, એમના માટે ખૂબ ખૂબ અભિનંદન. ને બીજી વસ્તુ કે આવા કાર્યમાં અમને આગળ સપોર્ટ કરો, આગળ લાવે એવી મેં ઈચ્છા રાખીશ.
તો આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. આવનારા દિવસમાં બી આવા સેવાની અનેક પ્રવૃત્તિઓ કરતા રહે. પણ હંમેશા એક વસ્તુ આપું, તમે કોઈ પણ કાર્ય કરો, આમાં બે પોઈન્ટ રહેશે, પ્લસ ને નુકસાન. હંમેશા એક વસ્તુ યાદ રાખવાનું કે જે બી તમે કાર્ય કરો, હરેક વ્યક્તિને ગમવું જરૂરી નથી, પણ આપણે જે કાર્ય કરીએ આપણને એનાથી સંતોષ થાય અને આપણે જે કાર્યો કરીએ એ કાર્યોથી બીજાઓને કેટલો ફાયદો થાય એ હંમેશા ધ્યાન રાખવાનું. દરેક મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવનાર દિવસોમાં ફરીથી આવું પ્રવૃત્તિ કરતા રહે. બધાને શુભકામના.